હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 2/2025-26 સ્ટાફ નર્સ, જાહેરાત ક્રમાંક 9/2025-26 મુખ્ય સેવિકા વર્ગ સંવર્ગની સીબીઆરટી પદ્ધતિથી એમસીક્યુ પ્રકારના હેતુલક્ષી પ્રશ્નોવાળી યોજાનાર સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 2/2025-26 સ્ટાફ નર્સ, જાહેરાત ક્રમાંક 9/2025-26 મુખ્ય સેવિકા વર્ગ સીબીઆરટી પદ્ધતિથી હેતુલક્ષી પ્રશ્નોવાળી સ્પર્ધાત્મક પરીક્ષા યોજાનાર છે, જે અંગેનો કાર્યક્રમ મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ પરીક્ષા માટે નીચે દર્શાવ્યા મુજબના સમયગાળા દરમિયાન ઉમેદવારે ઓનલાઈન પ્રવેશપત્રક કમ હાજરી પત્રક એટલે કે કોલ લેટર, હોલ ટિકિટ અને તેની સાથે ઉમેદવારો માટેની સૂચનાઓ મંડળની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પરથી ડાઉનલોડ કરી પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. તો અહીં મિત્રો જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય અને કોલ લેટર ડાઉનલોડ કરવાનો સમયગાળો આપેલો છે. તો જાહેરાત ક્રમાંક 9/2025-26 છે મુખ્ય સેવિકા, જેમની પરીક્ષા 13 જાન્યુઆરી 2024ના રોજ યોજાશે. સમય સવારે 10થી 11:30 કલાક રહેશે અને કોલ લેટર મિત્રો 30/12/2025થી ડાઉનલોડ શરૂ થઈ ગયેલ છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 2/2025-26 સ્ટાફ નર્સ, જેમની પરીક્ષા પણ 13 જાન્યુઆરી 2024ના રોજ યોજાશે અને તેમનો સમય મિત્રો બપોરે 13:30 કલાકથી 15 સુધીનો રહેશે અને તેમના કોલ લેટર પણ 30/12/2025 એટલે કે આજે બપોરે 14 કલાકથી બંને સંવર્ગની પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ થશે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું, કોલ લેટર આજથી જ ડાઉનલોડ થશે. ઉમેદવારે કોલ લેટર પ્રવેશપત્રમાં દર્શાવેલ સૂચનાઓ તેમજ તેની પાછળ આપેલ સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચી તેનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. મંડળ દ્વારા પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય. પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ પરીક્ષાના દિવસે કોલ લેટરમાં દર્શાવેલ રિપોર્ટિંગ સમયે પરીક્ષા કેન્દ્ર ખાતે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર કોલ લેટરમાં દર્શાવેલ ગેટ બંધ થવાના સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત હશે તો તેઓને કોઈપણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. મંડળ દ્વારા યોજાનાર એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની પરીક્ષામાં દરેક પ્રશ્નના સાચા જવાબ શોધવા માટે પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવશે, જે પૈકી ઉમેદવારે ખરા જવાબને પસંદ કરવાનો રહેશે અને પ્રશ્નના ખોટા જવાબ પસંદ કરવાથી એક ચતુર્થાંશ માર્ક નેગેટિવ માર્ક કાપવામાં આવશે. તો સંબંધિત ઉમેદવારોએ સદર પરીક્ષાના ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરી તેમની ફિઝિકલ પ્રિન્ટઆઉટ કાઢી તથા ઓળખના અચલ પુરાવા સાથે પ્રવેશપત્રમાં દર્શાવેલ પરીક્ષાના દિવસે અને રિપોર્ટિંગ સમયે પરીક્ષા કેન્દ્ર ખાતે અચૂક હાજર રહેવાનું રહેશે. ઉક્ત સંવર્ગના તમામ ઉમેદવારો ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ જે તે સંવર્ગની પરીક્ષા શરૂ થવાના 15 મિનિટ પહેલા સુધી ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરી શકશે અને તમામ ઉમેદવારોએ ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. તો અહીં મિત્રો લિંક આપેલી છે કોલ લેટર ડાઉનલોડ કરવાની. અહીં એડવર્ટાઇઝમેન્ટ નંબર મિત્રો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ confirmation number, date of birth અને કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આ મુજબનું પેજ ખુલશે, જેમાં એપ્લિકેશન ડિટેલ્સ અને એડમિટ કાર્ડ વિકલ્પ જોવા મળશે. તો અહીં મિત્રો એડમિટ કાર્ડ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો આ મુજબનું પેજ ખુલશે, જ્યાં અહીં મિત્રો એડમિટ કાર્ડ જોવા મળશે, તેમના પર ક્લિક કરવાનું રહેશે અને ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે. કોલ લેટરમાં નિર્દેશિત તારીખ અને સમયે પરીક્ષા કેન્દ્ર પર કોલ લેટર તથા ઓળખનો અચલ પુરાવો અચૂકપણે સાથે લાવવાનો રહેશે તથા કોલ લેટરમાં દર્શાવેલ ઉમેદવાર માટેની સૂચનાઓ અવશ્ય વાંચીને તેનો ફરજિયાતપણે અમલ કરવાનો રહેશે. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા 29/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધેલા હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. એડમિટ કાર્ડ મિત્રો આજે જ ડાઉનલોડ થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.